આપના વિસ્તારના તાજા સમાચારો મેળવવા માટે T V ninety two Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ઓન કરો.
ટીવી નાઇન્ટી ટુ, ગુજરાતનો અવાજ.
ટીવી નાઇન્ટી ટુ ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું છું હાજી મૌલાના રુસ્તમ અશરફ કમરી દરિયાઈ અશરફી.
વડોદરા ભરૂચ નેશનલ હાઈવે પર અકસ્માત તેમજ આગ લાગવાના બનાવો વધી રહ્યા છે, ત્યારે નબીપુર ફ્લાય ઓવરબ્રિજથી ભરૂચ તરફ નેશનલ હાઈવે પર જઈ રહેલ કારમાં અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. જોકે કારમાં સવાર તમામ લોકોનો આબાદ બચાવ થયો છે. મળતી માહિતી મુજબ, વડોદરા ભરૂચ નેશનલ હાઈવે પર જઈ રહેલી કાર નબીપુર પાસેથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન અચાનક આ કારમાંથી ધુમાડા નીકળતા કારમાં આગ લાગી જતા અફડાતફડી મચી જવા પામી હતી. જોકે કારમાં ચાલક અને કારમાં અન્ય વ્યક્તિઓ સમય સૂચકતા વાપરી કારમાંથી બહાર નીકળી જતા તમામનો આબાદ બચાવ થયો હતો અને મોટી જાનહાનિ ટળી હતી. ઇન્ડિકા ડીઝલ કાર અહીં વડોદરા તરફથી ભરૂચ તરફ જતા નબીપુરથી થોડે અત્રે સાહિલ હોટલ નજીક કાવીઠા જવાના માર્ગ પાસેથી હાઈવે ઉપરથી પસાર થઈ રહી હતી, જેમાં સવાર બે મહિલા અને એક પુરુષ, એક બાળકનો આબાદ બચાવ થયો હતો. T V ninety two Gujarat, Hanif Patala.